હવે તહેવાર કયો આવે છે? રિયા ભાભી જોડે મનાવવાનો છે, મજા આવશે. હવે તહેવાર કયો આવશે?
રક્ષાબંધન આવશે. કેમ?
આ વખતે કઈ તારીખે છે રક્ષાબંધન?
કેમ, રિયા ભાભી જોડે રાખડી બંધાવવાની છે તે ઉતાવળા થાવ છો?
એ ફસાયો બરોબર ને હું તો. ના ના, અરે એટલે મને એમ કે શનિ રવિ આવતો હોય ને તો તને ફરવા લઈ જવું.
ના, નહીં જવાય. ઓગણીસ ઓગસ્ટે રક્ષાબંધન છે અને સોમવાર છે, તો કેમનું જવાય?
એમાં શું, સોમવારની રજા પાડી દે. આમે બહુ ટાઈમથી આપણે ફરવા નહીં ગયા, જતા આવીએ.
રિયા ભાભી એમને પણ આપણે જોડે નથી લઈ જવા? એકલા જઈએ એના કરતા.
ના ના ના, દર વખતે એને લઈ જવી જરૂરી છે? પછી જઈશું તારે એને લઈ જઈશું. આ વખતે આપણે બંને એકલા.
ક્યાંય જવાનું નથી. અને તમને એવું હોય ને કે હું રિયા જોડે તમને રાખડી બંધાઈ દઈશ, તો હા, એવું જ કરવાની છું. રાખડી તો બંધાવાની જ છે.
ના ના ના, બાંધીશ, રેવા દે.
બાંધો ને, મેં કીધું ને, ને તો હું બધાને જઈને કહી દઈશ તમારા બંનેનું આ નાટક.
ના.
એ શું થયું?
ના.
કેમ નાના બૂમો પાડો છો? જાણે રિયા ભાભી તમને રાખડી બાંધવા આયા હોય એમ.
ઓ ભાઈ, ખતરનાક સપનું હતું હો. મને તો એમ કે હવે રિયા ભાભી વાળા વીડિયો બંધ થઈ જશે કે શું?
લોબડી આળિયું ભેળિયું મળ્યું મઢડે રાસ રમે.
એ શિવાની, દૂધ ખલાસ થઈ ગયું, દૂધ લઈ આવ ને જાને.
હા, પણ તમને ખબર તો છે કે હું હાલું છું તો મને હાફ ચડે છે, તો કેમ લેવા જાવ?
આ તારા સીટી સ્કેન ના રિપોર્ટ, આ એમઆરઆઈ, આ બ્લડ રિપોર્ટ, આ આખે આખા બોડી ચેકઅપ ના બધાય રિપોર્ટ, બધાય રિપોર્ટ નોર્મલ છે કે એમાં કાંઈ નથી.
પણ મને અંદરથી કંઈક તકલીફ છે, આ રિપોર્ટમાં ન પકડાય તો હું શું કરું?
મને ખબર પડી ગઈ, તને હવે છે ને નાડીવેદ પાસે જ લઈ જવી પડશે.
નાડીવેદ?